હાલો મિત્રો, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ હશો. અમારે એક નવા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે જો મોળાકતનો પાંચમો દિવસ છે, છેલ્લો દિવસ. એટલે અમારા સાક્ષીબેન કહે મોળાકત રહ્યા નહોતા, મજા નહોતી એટલે એટલે આજે સાંજના ટાઈમે જો દર્શન કરવા જવાનું છે આપણા મંદિરે. અને અમારા સાક્ષીબેન ને સોનાક્ષીબેન ને બે જો તૈયાર થઈ ગયા છે. કા સાક્ષી? સાક્ષીબેન હા, આજે ગુરુ પૂર્ણિમા છે અને મોળાકતનો છેલ્લો દિવસ છે, એટલે બે બહેનોને તૈયાર કરી દીધી છે મમ્મીએ અને દર્શન કરવા જવાનું છે કા.
આજ ગુરુ પૂર્ણિમા છે એમ તો કયો મોટે.
અને મારા સાક્ષીબેનને એના જુવારા ત્યાં તો મોટા થઈ ગયા છે, આપણે જુવારા લેતા જઈશું અને મંદિરે દર્શન કરીને જુવારા પછી આપણે પાણીમાં પધરાવી દઈશું. એવું હોય ને ઢીંગુન મમ્મી?
હમ કાલ હોય કાલ. અમે તો રાતે જ જાય બાર વાગ્યા પધરાવા તો.
હા, અમુક સાંજે પધરાઈ આવે અને અમુક સવારે પધરાઈ આવે. એટલે આપણે મંદિરે દર્શન કરી આવીએ. આજે મોળાકતનો છેલ્લો દિવસ છે એટલે સાક્ષીબેનને કા ગઈ નથી.
આ જાગરણ હોય બાર વાગ્યા સુધીની, પછી ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ કયો.
હમ આજે જાગરણ છે એટલે અમારે સાક્ષીબેન રહ્યા નથી, પણ જાગરણ તો કરશું એવું છે કા સાક્ષી?
બાર વાગ્યા સુધી બધે ખુલ્લું હોય છે.
બાર વાગ્યા સુધી જાગરણ કરશું. પછી આજે ગુરુ પૂનમ છે તો બહુ મોટી પૂનમ કહેવાય. બધા યુટ્યુબ ફેમિલી મિત્રોને ગુરુ પૂર્ણિમાની અમારા પરિવાર તરફથી હાર્દિક હાર્દિક શુભકામના. તો હાલો મિત્ર, આપણે મંદિરે જઈને મળવી. હાલો મિત્ર, જો આપણે કાચના મંદિરે આવી ગયા છીએ સાક્ષીબેન ને સોનાક્ષીબેન ને બેને દર્શન કરાવવા માટે. સાક્ષીબેન ને સોનાક્ષીબેન જો અહીંયા ઊભા છે તૈયાર થઈને કા સાક્ષી? ને આ છે આપણું કાચનું મંદિર, આપણે તળાજા રોડ કાચનું મંદિર. તો હાલો મિત્રો દર્શન કરવી, દર્શન કરીને તમને દર્શન કરાવી. હાલો જો આપણે બિલેશ્વર મહાદેવ આવી ગયા છે કાચના મંદિરે. સાક્ષી ને સોનાક્ષી બે બેનું દર્શન કરવા જાય છે. કા સાક્ષી? માસી દર્શન કરીને વયા, પછી દર્શન કરવા જવાનું. આ છે આપણે બિલેશ્વર મહાદેવ કાચના મંદિર. બેન દર્શન કરી લે એટલે અમારે સાક્ષી ને સોનાક્ષી દર્શન કરશે. જો હવે અમારે સાક્ષી ને સોનાક્ષીનો વારો આવ્યો છે દર્શન કરવાનો. બેનો દર્શન કરવા જશે, જાઓ દર્શન કરતા હો. પછી આપણે બિલેશ્વર મહાદેવ, મહાદેવના બધા મિત્રો દર્શન કરી લેજો. અને અમારે સાક્ષી ને સોનાક્ષી બે બેનો જો દર્શન કરવા આવ્યા છે બિલેશ્વર મહાદેવના. જ્યોત ચાલુ છે અને પાણી ચડાવે છે બધા.
જય જય ભગવાન. આમ ફરતી એકવાર દર્શન કરી લે આમ ફરતા. અમારા સાક્ષીબેન દર્શન કરે છે, સોનાક્ષીબેન દર્શન કરે છે, માતાજીના દર્શન કરે છે. અમારા સોનાક્ષીબેન દર્શન કરે છે. જો બે બેન દર્શન કરે છે. બધા મિત્ર દર્શન કરી લેજો. અમારા સાક્ષીબેન દર્શન કરાવે છે. હા, જો અમારા સાક્ષીબેન દર્શન કરી પછી આવે છે બહાર. આ છે આપણે કાળ ભૈરવ, આપણા હનુમાન દાદા. હવે અમારા સાક્ષીબેન અહીં પાણી ચડાવશે. કા અહીંથી પાણી ચડાવી દે સાક્ષી. જો અહીંથી પાણી લઈ એક ગ્લાસ અહીંયા પાણી ચડાવવાનું.
કેટલા ગ્લાસ છે?
અમારા સાક્ષીબેન જો પાણી ચડાવે છે. પાણી ચડાવશું આપણે. પાણી ચડાવી સોનાક્ષીબેન ચડાવશે. બસ ખાઈમ ખાઈમ. જો અમારા સાક્ષીબેન પાણી ચડાવે છે ને એ પાણી આપણે અહીંથી પીએ એટલે અહીંયા પાણી ચડે છે. જો મહાદેવ અહીંયા પાણી આવે છે, નળ દ્વારા ડાયરેક્ટ કનેક્શન છે.
પાંચ હોય.
પાંચ હોય આ એક કયો સોના આલા અમારે સોનાક્ષીબેન નો હાથનો હું ચડાવી દઉં. કા સોનાક્ષી? જો સોનાક્ષીબેન હાથનો આપણે ચડાવી દીધો.
આ ઘરમાં બીજો.
બસ હાથ. હા, પાણી ચડાવીને જો ખૂટિયાને કાંઈક કહે છે કા સાક્ષી? શું કહેવાનું હોય સાક્ષી? અને અમારે સોનાક્ષી બેને કહે છે. સોનાક્ષી કહેતા, સોનાક્ષી શું કહેવાનું છે? સોનાક્ષી કાંઈક કહે છે ભાઈ ખૂટિયાને શું કહે છે? બસ લે કહી દે, કહી દીધું કા સોનાક્ષી? હા, બધા દર્શન કરી લેજો. અમારા સાક્ષીબેન સોનાક્ષીબેન દર્શન કરી લીધા છે. આ છે આપણે શનિદેવ. શનિદેવના દર્શન બધા મિત્ર કરી લેજો. તમને શનિદેવના દર્શન કરાવી કા સાક્ષી? શનિદેવના દર્શન કરાવી તમને બધા મિત્ર. આ છે આપણે શનિદેવ. બધા મિત્રો શનિદેવના દર્શન કરી લેજો. હાલો મિત્રો, જો મહાદેવના દર્શન કર્યા, ધરેશ્વર મહાદેવના. હવે તમને કાચના મંદિરના રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરાવી. કાચનું મંદિર અમારે રાજાશાહી વખતનો જૂનો ઇતિહાસ છે. કાચના મંદિરે બધા બાળકો મોળા કતરે પૂંજવા આવે છે અને અમારા સોનાક્ષીબેન તમે જોઈ શકો છો કાનોડા સાથે વાત કરે છે. અમારે ઘરે કાનોડા છે એટલે એને વાત કરે, અહીંયા મંદિરે પણ વાત કરે છે. તમે જોઈ શકો છો સોનાક્ષીબેન વાતો કરે છે, અમારા સાક્ષીબેન છે એ દર્શન કરે છે. આ છે રામ લક્ષ્મણ જાનકી.
દાદા જો દીવા ધૂપના અગરબત્તીની તૈયારી ચાલુ છે. અમારા સોનાક્ષીબેન દર્શન કરવા જાય છે હવે. એ તો બીજા કાનુડા સાથે પણ વાત કરે છે, મોટા કાનુડા હારે દર્શન કરે છે. અને તમને બતાવી દઈએ કાચનું મંદિર આવી રીતે છે, ફરતું કાચનું મંદિર તમે જોઈ શકો છો. ચારે બાજુથી તમે કાચના મંદિરે દર્શન કરી શકો છો. રામ, લક્ષ્મણ, જાનકી અને કૃષ્ણ ભગવાનના સરસ મજાનો રાજાશાહી વખતનો ઇતિહાસ છે અહીંયા આપણે. અને સરસ મંદિર છે. બધા બાળકો દર્શન કરવા મોળાકતના પૂજા પાઠ કરીને દર્શન કરવા અહીંયા જરૂર આવે છે. અને તમે જોઈ શકો છો ફરતું લોકેશન કે આવી રીતે ફરતું લોકેશન છે કાચનું મંદિર. તો તમને કેવું લોકેશન લાગ્યું મિત્ર કહેજો. અહીંયા જો શીતળામાનું મંદિર છે ને અહીંયા બધી જેટલી છોકરીઓ આપણે મોળાકત રહે ને અહીંયા પૂંજવા આવે છે. આ જગ્યાએ પૂંજવાના હોય છે. અહીંયા બધા બાળકોને બેહારવામાં આવે છે, નાની નાની ઢીંગલીઓને, અને અહીંયા પૂજા કરાવવામાં આવે છે. કા સાક્ષી? અને અમારા સાક્ષીબેન પગે લાગે છે અને સોનાક્ષીબેન જો અહીંયા પગે લાગે છે. મહાદેવે નાની શિવલિંગ છે, ભોળાનાથ છે, સરસ મજાનું મંદિર છે. સાક્ષી અને સોનાક્ષી કહી દે. હાલો તો હાલો બધા મિત્રો દર્શન કરી લેજો. તો હાલો મિત્રો, વરસાદ આવે છે તો પછી મળીએ વિડીયોમાં આગળ. જય માતાજી. હાલો મિત્રો, આપણે કાલે તમને સરસ મજાની બજરંગદાસ બાપુની માટોલીની તૈયારી બતાવી હતી. આજે તમને દર્શન કરાવી દઈએ બજરંગદાસ બાપુની મટોલી, તળાજા જગતનાકા, દુખી શ્રીરામ સર્કલ મિત્ર. આપણે સરસ મજાની મટોલી પૂનમ છે, ગુરુ પૂનમ. ગુરુ પૂનમ ડેકોરેશન જોઈ શકો છો સરસ મજાનું. અને આપણે આ છે તળાજા જગતનાકા, વાહન પણ ચાલુ છે, બધા પ્રસાદી લેવા આવે છે. અને આ છે મિત્ર મંડળ બાપા સીતારામ ગ્રુપ, દુખી સિયારામ સર્કલ, તળાજા જગતનાકા. હાલો બધા મિત્રો તમને દર્શન કરાવી દઈએ બજરંગદાસ બાપુના. બધા મિત્રો દર્શન કરી લેજો. તો અમારે સાક્ષીબેન ને સોનાક્ષીબેન ને બધા દર્શન કરે છે. બાપા સીતારામ, બાપા સીતારામ, દુખી શ્યામ સર્કલ, હનુમાન દાદા, સરસ મજાના દર્શન કરી લેજો. અને ડેકોરેશન તમે જોઈ શકો છો. અમારા સાક્ષીબેન ને સોનાક્ષીબેન ને બધા દર્શન કરે છે. સોનાક્ષીબેન આયા છે. બધા મિત્રો દર્શન કરી લેજો. આ એક જાતનું ડેકોરેશન તમે જોઈ શકો છો, એકદમ મસ્ત ડેકોરેશન છે. સ્વયંસેવકો તમે જોઈ શકો છો. આ છે આપણે બાપા સીતારામ મિત્ર મંડળ. બધા લોકો અહીંયા ચા પાણી ઠંડા પાણીની સુવિધા છે. અને તમે જોઈ શકો છો ટ્રાફિક કેટલું છે. બહારથી માણસો પણ ટ્રાફિકમાંથી આવે છે અને બધા પ્રસાદી લેવા આવે છે. બાપા સીતારામ.
બાપા સીતારામ ગુરુ પૂનમ છે એટલે સરસ મજાનું આયોજન છે. એક બાપા સીતારામ નામની કમેન્ટ કરી દેજો મિત્ર. તમને આગળ બતાવી તો આપણે જો બાપા સીતારામ મિત્ર મંડળ છે, બધા મિત્રો બેઠા છે, ઠંડા પાણીની સુવિધા છે, પ્રસાદીની સુવિધા છે. અને આવું સરસ મજાની મઢુલી છે અને સરસ મજાનું મેન તો ડેકોરેશન જ છે. તમે જોઈ શકો છો જે કુંડલીમાં ડેકોરેશન કરવામાં આવ્યું છે, સરસ મજાનું ડેકોરેશન છે. તો બધા મિત્રો દર્શન કરી લેજો અને સરસ મજાની એક બાપા સીતારામ નામની કમેન્ટ કરી દેજો. તો હાલો મિત્રો, મળીએ વિડીયોમાં આગળ.
Audio Jungle.